તલફીના રઉફી હિંચકા ખાય છે, જોવો. હા રઉ, પેલા તો ઓલા બાપા છે ને ધોકાવી નાખશે. અહીંયા ભાઈ બેનની મેગી એ થઈ ગઈ છે. હલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજે આપણે હાલતા હાલતા વિડીયો બનાવી છીએ, કેમ કે અમે હાલ વાટણમાં રવિવાર છે એટલે છોકરાને ક્યાંય લઈ ન ગયા, તો વિચાર્યું કે આપણે આવી રીતે હાલતા હાલતા જાય અને જરીક છોકરાઓને મજા પડી જાય. મજા આવે છે રૂપ? આ જો મેં રૂપ તો આખો દી ધમ પછાડા કર્યા. રૂપ તને અલ્ફીના?
મને મજા આવે. ઠંડો ઠંડો પવન આવે.
હા, એટલે જ અટાણમાં નીકળ્યા, ઠંડુ વાતાવરણ છે તો જાય. મેં કીધું તમને બતાવી દે રસ્તો. આ રીતે આપણે છે, પાછળ આવે. તો જો અમારો ભાઈ તો હાલતા હાલતા. રૂપ તારો બેગ તો બતાવ, કોનો છે?
મમ્મીનો.
હે, અમારા રૂપને બહુ આ પાવરોસ છે. જો
મમ્મી હિંચકા ખાઈ હો.
અહીંયા હિંચકા હવે રેસ્ટોરન્ટમાં ખાવા દેશે હિંચકા?
હા, હા,
એવું છે. પેલા ખાતા ખાતા જાય તો ખર.
કોઈ કઈ નથી.
હાલો ટપી જાય, આમ સાધન આવે છે, જોઈ લ્યો.
બસ.
હાલ હાલ હાલ. તો મિત્રો જો, હા, ભાગને પડીકા ચાલુ છે અને આપણે જઈએ, આમ ટપી જાય. હાલ ફટાફટ.
હિંચકામાં બેઠી હોય ને તો ભગવાન આનો લેતો
શું ન લેતી?
કેમેરો.
તારું મોઢું ચાલુ રાખ ને ભાઈ.
પછી પાણી દે તો ક્યાં જવું લે.
આમ જોવા હે
આઈ દેખો.
એવું છે. તો આવ્યું આપણે કૃષ્ણા રેસ્ટોરન્ટ. જમવા તો આપણે નથી જતા, હિંચકા ખાવા જાય, કેમ કે કાલાવડમાં તો કોઈ આપણે છે નહીં બગીચા કે એવું કંઈક. આપણે કાલાવડમાં એમ થાય કે બગીચો હોય તો આપણે છોકરાઓને જઈ રમાડી આવી. આવા બિચારા રેસ્ટોરન્ટમાં હિંચકા રાખ્યા છે, તો બીજું કાંઈ નહીં, તો હવે રેસ્ટોરન્ટમાં આવી હિંચકા ખાવા. હા રહો, પેલા તો ઓલા બાપા છે ને ધોકાવી નાખશે.
પપ્પાના ભાઈ બંધ.
એવું છે, બેહવા દેશે
બે વાત દે.
તો વાંધો નહીં. પેલે તમારા ખામ ખામ બંધ કરો. તો જો આમ આટલું હાલીને ક્યાંનો ક્યાંથી ને આપણે અહીંયા આવ્યા. હે રહું, લાવ થેલો, લાવ મને, લાવ.
ગાડીના ગોબા ઉપડી ગયા.
હા, આપણે આવી ગયા અહીંયા કૃષ્ણા રેસ્ટોરન્ટમાં. જો અહીંયા બધાય હિંચકાન ખાય છે. હાલો થોડાક થોડાક વાર છોકરાઓને હિંચકા બાય ખાઈ લઈ, પછી આપણે પાછું શૂટ કરી. રેસ્ટોરન્ટમાં આવી ગયા છે, અહીંયા છોકરા હિંચકા ખાય છે. તો તમે જુઓ, હા જો શું સરસ છે. પાછળ રેસ્ટોરન્ટ છે આપણે. આ રલ્ફીના રૂફ તેમાં બેઠા. આ રેસ્ટોરન્ટ છે આપણે, તો સરસ. એ ભાઈ બેન એમાં બેઠા છે. તો હાલો તમને પછી બતાવું. તલફીના રઉફ અહીંયા હિંચકા ખાય છે, જોવો. આને તો હક જ નથી. હૂપ
પાછો એમને એમ બેસી જાય.
લાગી જશે
ઓલો ખાલી હિંચકો થાય ને આપણે તને બે.
તો પછી માં નથી બેસો, તમે હિંચકા ખાઓ ને. અલ્ફીનાને જાણે કઈ મારીને ન બેહાડી હોય
બેસી તો હું.
એ રીતે.
જો હવે આપણા ફૂલ.
કઈ નખરા ના કરો આખો દી. એક તો
ઓ
હા લાગી ગયો અહીંયા. તો જો તમે હિંચકા ખાય છે.
મમ્મી આ ગયા.
આપણે અહીંયા ઊભા ઊભા જોઈ છે. રોડ માથે બધાય જાય છે, આવે છે, જોઈ છે. જો કેટલો સરસ વ્યૂ છે આપણે. અહીંયા મસ્ત. શું કરીશ? એ ચેનમાં નાખજો. હાલો તમે રમવું હોય એટલું રમી લો. આ છોકરો હિંચકામાં શું બદલાવતો હોય છે રોવું?
અમારે હિંચકા મજા નો આવે.
હે હાલ તન હા આમને સામને. ચલો
જોજે મમ્મી, આ લાગે હો.
મને લાગ્યું ને એટલે હું રઉફને મારીશ.
પણ આ હાવ નીચો હોય જો ને, હાવ નીચો હે, એના કરતા થોડોક મોટો હે.
જીવવાનો થાય.
છે ને આ છોકરાને વાંથી વાં મોંમાં હારો ઈચકો, આમાં હારો ઈચકો.
નથી.
પણ હાવ નીચે હે એટલે
બે હિંચકા બધા.
હે
હાવ નીચે હે, અડી જાય એવું હે.
ગાઈસ, હવે આપણે ફૂલ હિંચકા ખાવાના છે.
પડી નો જાતી. આપણે ફૂલ હિંચકા ખાયો ભાઈ.
કેમેરામાં ન લાગે કે હા વાર વિડાઉટ કરે કે
આપણે ચંપલા ઘોવાણું હોય. એ મારો ચંપલો.
અને ચપલા ઉડી ગયા.
શું થયું? ચાલ ઓછા રોવો, ધીરે ધીરે.
હાલો ધીરે કરી નાખી.
આ બધા ખાલી થઈ ગયા જો. નાના નાના છોકરા આવશે હમણાં, હિંચકા ખાશે. હવે સાંજ પડે છે, અંધારું થાય મોર આપણે ઘરે વહી જાય.
હજી રહેવું એમ.
હે હવે તો બેનને મજા
હજી તો હમણાં હજી આવ્યા અહીંયા.
તો જમીને જવું જશે.
જમવું નથી અહીંયા, જમવું નહીં, એમ ઘર જમવાનું ભાવે.
હમ
અહીંયા જમવું ગાઈસ, આપણે ઘરે જઈને ખાઈએ.
હા જા.
તો મિત્રો હવે આપણે જઈએ લપાસિયામાં.
अभी मजा आएगा ना भिड़ो।
ये देखો ગાઈસ, હવે આપણે જાય છીએ. બા અરે અરે મિત્રો પડી ગયા આપણે.
એ ભાઈ તું તારું કામ કર, જા લાવ મને.
આપણે હિંચકા ખાઈ. જે મમ્મી હિંચકા નાખે.
હજી બેરા જ છે.
પપ્પાને કીધું
હું આ મિત્રો આ જો જટી લે જો આ
તો મિત્રો અમે નહીં, સોરી, હું એને રૂખને હિંચકા નાખું. હવે આપણે આને ઉલામાં ન ખાઈએ.
આ ઉલી લીલી મોરે મોરો મોરે મોરો.
ઘર ભેગું થાને ભાઈ.
તો ગાઈસ, આ ગાડી જો રહેશે.
હાલો આપણે
મને આ બલ્બ આમ
ધૂપ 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 ધુકર ધૂપ.
બ્લોક રૂપ
આલા.
નો.
તો મિત્રો, આપણે હે ને આ છોકરા ઘરે આવવાનું નામ તો નહીં લઈએ. હા, તમારે રમવાનું બંધ કરવું છે કે શું?
ના, જે રહેવું
હા, ધીરે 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 રો અલ્ફીના.
હવે જો આપણે ગોલ ચકેડ્યો.
એટલો બધો તો લઈ જ નહીં.
આ હરખું કરો જો.
એ ના ભાઈ, હવે નથી કરવું એમ.
ઓલા બાપા ખીજે.
બાપા જોઈ જશે ને હમણાં આવશે લાકડી લે.
પાસે ખાધું કાંઈ નહીં.
હલો મિત્રો, એ ધડક.
આજે અલ્ફીના બેન આવી છે ફૂલે ફૂલ.
યો મિત્રો, ઊભો નથી રહેતો આ. આવી જજો, ચડી જાઓ મમ્મી.
એ ક્યાંય ચડવું નથી, તું નિરાત રાખ.
આપણે ગમે ત્યાં ચડી જા. જો અહીંયા ચડીને દેખાડો. અલ્પીના, તારે હારે ચેલેન્જ લગાડો.
શેનો?
અહીંયાથી ચડીને દેખાડવાનું.
એ ક્યાં
હવે એટલું હેલું ભાઈ, મને તો આવડે હવે.
હવે હા, જોડે હમણાં 2 મિનિટમાં ચડી જાવ.
એ
આયો મિત્ર, હવે ઊભા ઊભા આવી.
જવાય પછી. હાલ મમ્મી, હવે મારી વારે. આ મને હિંચકો રખાવતો ઓલો કેવો તીનો રખાવતો.
હમ હમ નીકળી જાય અહીંયા, રમી લીધું, ઠેકડા મારી લીધા કાનફીના બેન. હાલો તો હવે જઈએ. તો જો આપણે આ કૃષ્ણ હોટલ છે. એ રહું ઊભો રે.
બે પેજમાં બને ને.
તો જો થઈ ગયું છે અંધારું. આમાં રઉભાઈ આમાં મેં સાઈડમાં. હા એમ તો આપણે જો આના અંદર હતા, અંદર સરસ વ્યૂ આપણે છે. તો આપણે આવતા રહીએ. તો જઈએ હવે જાય. એ રહું નિરાતે
એમાં બે બાકી છે.
हम खतरे में है गाइस।
જો ખટારો સોટા સોટા આવે છે, ધ્યાન રાખજો.
दो दो सांडी आ गई।
એ આમાં ચાલુ છે. હાલો આમ ટપી જાઓ.
સાંડી સારું થઈ ગયું મમ્મી.
જો આ બગડે ને તો બધું બગડે. જોજો રૂપ
સાંડી ક્યાં
ફોન છે ને, ફોન છે ને આમ અંદર આમ રે, સાઈડમાં રે.
કેમેરો મને લઈ દે.
થઈ ગયું છે અંધારું. છોકરાઓને ફેરાવી લીધા.
તું કાંઈ
હવે આપણે જાય આમ આમ સાઈડમાં. હંમેશા આપણે સાઈડ રોડની આમ સાઈડ જ લાવ. આમ જતા હોય તો આમ સાઈડમાં લાવ, આમ જતા હોય પરામાં તો આમ હાઈલા જાય છે. ઘરે પહોંચતા પહોંચતા વાર લાગશે, કેમ કે છેટે નીકળી ગયા છે બહુ એમ. તો આપણે આ Jamnagar રોડ જાય છે, નામ નીકળે Kalavad, એ રાજકોટ રોડ.
શૂટિંગ કરતો
તો આપણે જાય.
જો ઓલા રઉફને જો, એ રઉફ. તો મિત્રો, આપણે ઘરે પોગી ગયા છીએ, ઘરે પોગી ગયા છે. આ શું કરસ રઉફ? આમ જો, મારા રૂપના ધંધા જો દેખાડતો. શું બસ
દૂધ.
શું શું પાછું બોલતો, સરખું વ્યવસ્થિત બોલતો. શું પીસ?
દૂધ.
બધું પી જઈશ. અને અલ્ફીના બેન મેગી ખાવી છે.
હા, મેગી.
હે હે, રવિવાર છે એટલે બારે ને એટલે મેગી.
હા.
અને આ શું ચાલુ કરી દીધું?
યુટ્યુબ.
હા, તો હાલો આપણે છોકરાઓને મેગી કરી દઈએ હવે. મેગી બનાવીને થોડુંક મેગી, રવિવાર છે એટલે હાલે, થોડું ઘણું મેગી દઈ દઈ, બીજું હું. આ આપણે આ પડીકા જો બાજુમાં લઈને બેઠા છે, એક તીખી ને એક મોરી ને આ મોરી છે, આ તીખી છે. બે મિક્સ કરી દઈશ, નોખી નોખી નહીં કરું, બે મિક્સ કરીશ અને બેને મિક્સ કરીને એને બનાવીને દઈશ. સાદી જ કરી દઈશ, સાચું કાંઈ ચટપટું નથી કરવું. એટલે હાલો કરીને એને દઈ દઈ છોકરાઓને, એટલે જમી લે. થઈ ગયું અલ્ફીના લેસન?
હા, થઈ ગયું.
જો લેસન આ બેનનું થઈ ગયું છે. અહીંયા આ ભાઈ બેનની મેગી એ થઈ ગઈ છે. રઘુભાઈને કેવું ન પડે, તરત આ મેગી જોઈ રઘુભાઈ આવી જાય. અને અહીંયા બેગ મુકાઈ ગયું ને હાલો છોકરાઓ ખાઈ લ્યો.
હા.
તો મિત્રો, આપણે અહીંયાનો બ્લોગ પૂરો કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. બાય.